ગુડ મોર્નિંગ દોસ્તો. પિન્ટુભાઈ અહીંયા ગાડી ચડાવી દીધી આજ તો. આ આપણી ગાડી છે. આ ઢાંક્યા જાગ તાર ગાડીને. એટલી ગાડીને હાસવે છે ને કે એની વાત જ જાવ છે. જો અહીંથી લુગડું લીધું અને ઢાંકવા વયો ગયો. આ મેકતો આવું પિન્ટુ ને, પિન્ટુ વનડે મેકતો આવો, પિન્ટુ ને વનડે મેકતો આવું. આ મારા કાકા હાલ્યા આવે છે, પિન્ટુ મેકવા જાય. હાલે તું જાવ જ હાલ, હું હું આમ જાવ દઉં. કાબાલાલ ને વાડી આવી ગયા. આ કાબાલાલ ક્યાં ગયા નિશાળે? કાબાલાલ તો નિશાળે વહી ગયા છે કામે. આપણે અહીં ગરકી નીકળી જાવી. અત્યારે આપણે અહીંયા હતા, અહીંથી આવી ગયા. આ નિશાળે જવાનું છે. શું કામ કરવાનું છે આજ તમને દેખાડશું. તમે જોવો વીડિયો, વિડીયોમાં બન્યા રહેજો. આ બોટાદની જીનિયસ સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ. આમાં આપણે કામ કામે જવાનું છે. આજ આપણે શું કામ કરીશું વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડશું. આ કાબાલાલ આવી આયા છે.
કોણ છે?
કોઈ નહીં, વ્લોગ બનાવું. દાદા અહીંયા બેઠા છે. પેલા થોડોક માવો ખાઈ લેવી કા,
લ્યો માવો લ્યો. હા.
પછી આગળ કામ ચાલુ થાય. કામવાળાનો ફોન એક આવી ગયો કાબાલા.
ચાવી કાઢ લો. આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી. અહીંયા કામ કરવાનું છે. નિશાળ છે અને અહીંયા કામ કરવાનું. પાયાની તૈયારી હાલે છે. આ અમારો મેન કારીગર છે.
મેનના કારીગર.
અહીંયા પાયાનું કામકાજ ચાલુ. એટલો એટલો પાયો ખોજ્યો એમને. કાબાલાલ, બસ હવે રેતી ભરી આવો. રેકડો છે ને એટલે જ મેં પૂછ્યું રેકડાનું. કાબાલાલ ઠોંગો ઠોંગો ઉપડી ગયા. ગમે ને ગોતીને લેતા આવો. આ કેટલા માળની નિશાળે છે? એક, બે, ત્રણ, ચાર. ચાર ને વેઠે પાંચ. પાંચ માળ પૂરેપૂરા હે કા? ક્યાંક આવો પાયો તૈયાર થયો છે. કાબાલાલા એટલી રેતી નાખી. આમાં તમને ખબર પડતી હોય તો કહેજો કઈ રીતે આ તૈયાર થાય છે. કાબાલાલ અહીં ક્યાં છે, રેતી લેવા ગયા છે. આ કાબાલાલ આયા. ક્યાં રેતી ભરી આવો ઠેઠ? આ છોકરાની મજા જ ક્યાંક અલગ છે, જોવો તમે. આ ભણતર બહુ સારું છે. જે છોકરાઓને મેકવા હોય ત્યાં અહીંયા નિશાળે મૂકી શકે છે. ક્યાંક સ્વિમિંગ પુલ તમને દેખાડો. આવો છે. આને થોડાક દી પહેલાં મેં રિપેરિંગ કર્યો હતો, પાણી લીકેજ થઈ જતું. હવે તો લીકેજ નથી થતું, રેડી થઈ ગયું છે. કંઈક આવું છે જો. ફૂલ સુવિધા છે છોકરાઓ માટે, જેને ભણવા બેસાડવા હોય તે બે બેસાડી શકે. જોરદાર નિશાળ.
આ જુવાન જો કા આ આ નિશાળમાં ક્યાંક અલગ જ છોકરાઓની મજા. જો એ પડ્યો, જુવાન પડી ગયો. એ એ એ આ બધા ટ્રેનિંગ લે છો. અહીં ક્યાં જોવા નહીં કાવલ ઓલો ખાઈ કયો જુવાન બિચારો.
કોથળી ઊભી રહીને હા
આ બસ નો આમાં રેતી લઈ આવી કા
માથે રેતી વેવરાવે.
કાબાલા એમ કે બસ માં રેતી ભરી આવી. મારા દીકરા નો આવે.
રેવાય દે.
હવે વિડીયો ઉતારવામાં શું થઈ ગયું?
એક વો ઓલા પણ પેલું એ શું છે? તો ઘાસ કાપવાનું
કટર મશીન ઘાસ કાપવાનું, એમાં નહીં સેટિંગ પડે આપણું.
ઓલકરામ જાય તો ઓલા કચરા વાળા પાસે હોય કદાચ.
અહીં ક્યાં જાવી અત્યારે? હું કાબાલા લારી ગોતવા નીકળી ગયા. ઓલી ઓલાની રૂમમાં હશે કાબાલા. રેતી ભરવા માટે લારી ક્યાંક મળી જાય ને તો મજા આવી જાય.
માથે વેવરાવે મારા બેટા.
એમાં એક કિલોમીટર તો આગી રહેતી. અમે ભણતા ને ત્યારે આવી હુટફટીયામાં જે બહુ મારતા.
એ લોખાઈ નહીં આવતી.
અહીંયા કદાક્ષણ હોય તો લારી.
હા ભગત, ઓલી લારી છે આપણે કચરાની ભરવાની આવી રેકડા જેવી, ક્યાં છે? હાલો મળી જાય.
ફાઇનલી લારી તો મળી ગઈ છે, પણ ત્યાં જાવી ખરા કેવી લારી છે, રેતી આવે એવી એક નહીં નહીં. આ પડ્યું ને એ કે છે આ લેવાનું છે, આમાં રેતી ભરવાની છે. કાબલા કેમ થાય છે?
હાલે હાલે,
હાલે ને ભાઈ, એ લઈ લો. આ બાજુ લેતા હાલો,
મજબૂત છે ને ભાઈ.
આપણે રેતી ભરવાનું કામ છે ને. હાલો, આમાં રેતી ભરી લેવાની કાબાલાલ.
ફાટી ન જાય સારું છે હવે.
એમ તો છે સારું, થોડું થોડું ભરવાનું.
જવા દો.
બસ થઈ ગયું હો રેડી.
હા, બસ એમ વાંચ દેવાનો. દસ પંદર તગારા હામી જતા છો આમાં કાબલા.
હા, એવા અમે
રેતી ભરીને જોવી કેટલું વજન થાય છે નહીં?
મુરત વિજયભાઈ
કરી જ દેવાનું હોય. છોકરાએ મુહૂર્ત કરી દીધું ને હવે તમે કરી દો. કાબાલાલે રેતી ભરવાનું ચાલુ કરી દીધું છે. કેવો વજન થાય જોઈએ આપણે. છોકરાઓ હવે નિશાળમાં અંદર જાય છે.
ફાટક બંધ છે, પછી જવા દેવી કઈ.
ફાટક બંધ છે.
હા,
આ છોકરાઓ જો જાય, બહુ મજા આવે એવું છે અહીંયા. કેમ છો કાબાલાલ? કાબાલાલ રેતી લઈને જાય છે. એકલા તો મજા નથી હાલે એવું, બે જણા થવું પડશે કાબાલાલ. આવું કાબાલાલ કરો, કામ તો થાય છે. ચા પી લ્યો, ચા પીને આનંદ કરો.
તેમ ભાડો ખોદવા તો
નહીં ડ્રાઈવર છે, આ બસના ડ્રાઈવર છે. ફાઇનલી કાબાલાલ માલ ખાપા માંડ્યા. કાબાલાલ માલ ખાપા માંડ્યા. જવા જ દો ને, ફૂલ રહકાવી દો.
આવવાનું તો કાલ આજે મારો ફોન આવ્યો કે મારે પાસે ફૂલ કલર બે છે, એ મેં પાયો નથી ગયો, પેલા કડિયા ગામ છે તમ તાર.
હા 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 થઈ ગયો ને પણ પાયો ગાળો એમાં હું હે કાબાલાલ?
ફાઇનલી કામ ચાલુ કરી દીધું છે, તમે જુઓ. ક્યાંક આવું બનાવી રહ્યા છે અમે. આખું તૈયાર થાય પછી તમને ખબર પડશે, ત્યાં લગી તો નહીં ખબર પડે. વીડિયો ઠેઠ છેલ્લે લગી જોતા રહીજો, પછી ખબર પડશે.
હા.
પાણી નાખી દો કાબાલા. ભોલાનો ફોન આવી ગયો.
કોનો?
ભોલાનો. ઉપાડું પછી ખબર પડે હવે.
વાડીએ
હે,
લેતો આવજો, પાંચસો વધુ લાવજો.
પાંચસો વધારે મગાવી લઈએ. બોલો, કામ પૂરું ને?
કામ પૂરું.
જો ક્યાંક આવું બની ગયું ઢાળિયો, બરોબર?
હા.
આ રીતે બન્યો.
છો
રામભાઈ જો હવે
ક્યાં માં ગેટે છે?
લ્યાવ ભારે ગીરે એટલું સીણું કાં જો આ રીતનો ઢાળિયો થયો.
ક્યાં હકીકત કયો ને, ક્યાં છો?
હવે અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો, બરોબર ને કાબાલા?
ક્યાં અંદર મરો થોડા ટીમ આવો ભાઈ, લેવા જઈએ. હાલો હાલો.
હા.
ના, મહેમાન આવી ગયા.
એ.